નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધ પરિચય જોઈએ છીએ, તો આજે જોઈશું અડદ કે અડદની દાળ. આપણે અડદ અને અડદની દાળથી બધા પરિચિત છીએ. આપણા રોજબરોજના ખોરાકમાં પણ અડદની દાળ બનતી હોય છે કે અડદ બનતા હોય છે. પણ અડદના આયુર્વેદિક ઉપયોગ શું છે, અડદની દાળના આયુર્વેદિક ઉપયોગ શું છે એ આપણે જોઈએ. અડદની દાળ ખાસ કરીને તો શીતળ છે અને બળવર્ધક છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે શિયાળામાં અડદિયા લાડુ બનાવીને ખાઈએ છીએ, તો અડદિયા લાડુ ખાવાથી શિયાળાની અંદર આપણને બળ મળે છે અને ગરમી મળે છે. એના માટે આપણે અડદિયા લાડુ ખાઈએ છીએ. વધારામાં અડદના વડા બનાવવાથી કે અડદની દાળના વડા બનાવવાથી જે મોટું વાંકું થઈ જવું, અર્દિત જેને કહેવામાં આવે છે, એની અંદર પણ ફાયદો થાય છે. અડદના વડા છે, અડદના વડા કે અડદની દાળના વડા એ રુચિકર છે અને બળદાયક છે. વધારામાં અડદની દાળ કે અડદ ગમે તે સ્વરૂપે ખાવાથી, ખાસ કરીને તો કાળા અડદ જે આપણે બનાવીએ છીએ દાળ તરીકે, એ અડદ ગમે તે સ્વરૂપે વઘારીને, બાફીને, સલાડ નાખીને ગમે એ રીતે ખાવાથી પુરુષ માટે એ બળવર્ધક છે અને એનાથી જે એના વીર્યના કણો જે ઘટેલા હોય એ વધે છે. આ રીતે આપણે અડદનો ઉપયોગ આપણે ઘણી રીતે કરી શકીએ છીએ. તો આપણા રોજિંદા ખોરાકમાં પણ અડદ અને અડદની દાળને સ્થાન આપીએ. વધારે ઔષધ પરિચય માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.